નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે એમાં જે ભાગ 3 છે, એટલે કે સ્વાધ્યાયન પોથીનો જે ભાગ 3 છે તે ભાગ 3ની અંદર ગુજરાતી વિષયનો જે પાઠ 8 આપણને આપેલો છે છત્રી, એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના, એટલે કે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિભાગ બી, અહીંયા આપણને આપ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં છે રતિલાલ બોરીસાગર જન્મભૂમિ, તો એમાં આવશે સાવરકુંડલા. ત્યાર પછી છે સંભવામી યુગે યુગે, તો એ આવશે હાસ્ય નવલકથા. ચાલો, ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ત્રીજો સવાલ, સ્ટોરમાં જઈને લેખકે ખાલી જગ્યા છત્રી માંગી, તો જવાબ આવશે નાજુક. ચોથું, છત્રી કૃતિમાં બંગાળી સાહિત્યકાર ખાલી જગ્યા નામનો ઉલ્લેખ થયો છે, તો રવિન્દ્રનાથના. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. પાંચમું, છત્રી ઉપર તમારું ખાલી જગ્યા લખવું જોઈએ, તો જવાબ આવશે નામ. અને છઠ્ઠો સવાલ, છત્રી પાઠ ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવાયો છે, તો જવાબ આવશે ઓમ હાસ્યમ. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં સાતમો સવાલ, રતિલાલ બોરીસાગરનો જન્મ ક્યાં થયો હતો? તો જવાબ આવશે રતિલાલ બોરીસાગરનો જન્મ સૌરાષ્ટ્રના સાવરકુંડલામાં થયો હતો. આઠમો સવાલ, રતિલાલ બોરીસાગરે ગુજરાત સરકારના કયા વિભાગમાં નિયામક તરીકે કામગીરી બજાવેલ છે? તો જવાબ આવશે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળમાં નાયબ નિયામક તરીકે કામગીરી બજાવેલ છે. ત્યાર પછી નવમો સવાલ, દુકાનદારે લેખકને કઈ સલાહ આપી? તો દુકાનદારે લેખકને છત્રી તેમની પાસે ટકી રહે તેવો ઉપાય શોધી કાઢવા સલાહ આપી. દસમો સવાલ, પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે રાજાએ શું કર્યું? તો પોતાના કુંવરને કાંટો ન વાગે માટે રાજાએ આખા રાજ્યની ધરતીને ચામડીથી મઢી દેવાનો હુકમ કર્યો. અગિયારમો સવાલ, છત્રી પાઠના લેખકનો કયો ઉપાય કારગત નીવડ્યો? તો છત્રી પાઠના લેખકનો છત્રી પર નામ સરનામું લખવાનો ઉપાય કારગત નીવડ્યો. બારમો સવાલ, લેખકના સાનિધ્યમાં છત્રી કેવી રીતે બની જાય છે? તો લેખકના સાનિધ્યમાં કોઈ પણ છત્રી ચંચળ બની જાય છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 13મો સવાલ, દુકાનદાર લેખક સામે શા માટે ધારી ધારીને જોતા હતા? તો કોઈ ગ્રાહક ઉધાર છત્રી ખરીદી ગયો હશે અને એ લેખક જેવો દેખાતો હશે, આથી કદાચ દુકાનદાર લેખક સામે ધારી ધારીને જોતા હશે.
14મો સવાલ, લેખકની પાસે છત્રી શા માટે ટકતી નથી? તો લેખકની છત્રી ખોવાઈ જાય છે એ કારણે ટકતી નથી. ત્યાર પછી 15મો સવાલ, રાજકોટ છત્રી લેવા જવાની બાબતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? તો છેક રાજકોટ છત્રી લેવા જવામાં ખાસો ખર્ચો થાય તેમ હતો. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નથી, પણ એક મૂર્ખામી ભર્યું કામ હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, કારણ કે તેમના મતે એ પૈસાનો પ્રશ્ન નહોતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનની ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ એવો તેમનો દ્રઢ મત હતો. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 16મો સવાલ, છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવા અભિપ્રાયો પ્રાપ્ત થયા, તેમને કયો અભિપ્રાય યોગ્ય લાગ્યો? તો સર્વપ્રથમ કર્તામાં આવશે રતિલાલ બોરીસાગર, કૃતિમાં આવશે છત્રી, સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ અને સાહિત્ય સંદર્ભમાં આવશે ઓમ હાસ્યમમાંથી. હવે જોઈએ આપણે આ પ્રશ્નોનો ઉત્તર. કોઈ પણ પ્રશ્નનો ઉત્તર લખીએ, મોટા પ્રશ્નો, એની પહેલાં કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર અને સાહિત્ય સંદર્ભ આપણે લખવા જોઈએ, એટલા માટે અહીંયા લખેલા છે. હવે ઉત્તર, છત્રી ન ખોવાય એ માટે લેખકને આ અભિપ્રાયો મળ્યા હતા. લેખકે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખવી, એ દોરી સાથે છત્રીને બાંધી દેવી, છત્રી ખુલી શકે એટલી મોટી દોરી રાખવી, વરસાદમાં ભીની થયેલી છત્રીથી શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના ભાગને ઓછાડ વીંટી રાખવો. લેખકે છત્રી સાચવવા પોતાની સાથે ફરે એવો પગારદાર માણસ રાખવો. કેટલાક લોકો બહાર જવાનું હોય તેટલા વખત પૂરતો ડ્રાઈવર રાખે છે, તેમ તેઓ આ 2-3 કલાક પૂરતો પગારદાર માણસ રાખી શકે. તેમણે ચાતુર્માસ દરમિયાન ઘરે જ રહેવું, એકટાણા કરવા અને પ્રભુ ભજન કર્યા કરવું. આથી છત્રી ખરીદવી જ ન પડે, એટલે છત્રી ખોવાવાનો પ્રશ્ન જ ના રહે. તેમણે છત્રી ઉપર પોતાનું નામ સરનામું લખાવવું, જેથી કોઈને જડે તો પોસ્ટકાર્ડ લખીને તેમને જાણ કરી શકે. ત્યાર પછી 17મો સવાલ, અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન ખોવાયેલી છત્રીનો પ્રસંગ પાઠના આધારે લખો. તો સર્વપ્રથમ તો આપણે એ પાઠના, એટલે કે આ સવાલ જે છે તે જે પાઠનો છે તેના કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર અને સાહિત્ય સંદર્ભ લખીએ. તો કર્તા છે રતિલાલ બોરીસાગર, કૃતિ છે છત્રી, સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ અને સાહિત્ય સંદર્ભ આવશે ઓમ હાસ્યમમાંથી. તો જોઈએ હવે પ્રશ્નનો ઉત્તર. અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન લેખક છત્રી ભૂલી ગયા હતા. છત્રી પર નામ સરનામું હતા એ છત્રી રાજકોટ પહોંચી ગઈ હતી. ત્યાંથી છત્રી અંગે પત્ર આવ્યો ત્યારે ખબર પડી કે છત્રી ખોવાઈ ગઈ છે. લેખકે પત્ર લખીને સજ્જનનો આભાર માન્યો અને તેની છત્રી પોતાની પાસે ન હોવાની દિલગીરી પણ વ્યક્ત કરી અને પોતાની છત્રી મેળવી લેવા ઘટતું કરવાનું વચન આપ્યું. હવે સવાલ એ હતો કે છત્રી લેવા છેક રાજકોટ સુધી જવું, એમાં રાજકોટ જવા આવવાના બસના ભાડા અને રિક્ષા ભાડાના તથા ચા પાણી નાસ્તો વગેરેના મળીને 300 350 રૂપિયા થઈ જાય. પરંતુ છત્રી પરત કરવા પત્ર લેખકની ભાવના અને તેની પ્રામાણિકતાની કદર કરવાના વિચારથી લેખક રાજકોટ ગયા, છત્રી મેળવી અને એ સજ્જનનો આભાર માન્યો. વળતી બસમાં અમદાવાદ પાછા આવ્યા, પણ અમદાવાદ ઉતરતી વખતે પોતાની આદત પ્રમાણે બસમાં છત્રી ભૂલી ગયા. ઘરે ગયા પછી સૌએ પૂછ્યું ત્યારે જ યાદ આવ્યું. તેઓ તરત બસની ઓફિસે ગયા, પણ કોઈએ એમની છત્રી જમા કરાવી નહોતી. આમ કરવા જતાં રિક્ષા ભાડાના જવા આવવાના બીજા 80 રૂપિયા થયા. આમ આ તાંબિયાની ડોશીને ઢીંગલો માથે મુંડામણ એ કહેવત જેવું થયું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 18. અહીંયા કહ્યું છે કે તમારી પોતાની માનીતી વસ્તુના ખોવાઈ જવાથી ઉત્પન્ન થયેલ હાસ્યનું નિરૂપણ કરો. તો અહીંયા કર્તા છે રતિલાલ બોરીસાગર, કૃતિ છે છત્રી, સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ અને સાહિત્ય સંદર્ભ તો ઓમ હાસ્યમમાંથી. જોઈએ આપણે ઉત્તર. એક દિવસ મારો મોબાઈલ ફોન ખોવાઈ ગયો અને અમે એ શોધી શકતા ન હતા. અમે તેના માટે બહુ મહેનત કરી, આખું ઘર ફંફોળી નાખ્યું અને મેં મારા મિત્રના ફોનમાંથી પણ મારા ફોનમાં કોલ કર્યા, પણ કંઈ મેળ ના પડ્યો. આ આખી શોધખોળ દરમિયાન મારા મિત્રો અને પરિવારજનો મને જોઈ રહ્યા હતા. બપોરે જ્યારે હું બિલકુલ નિરાશ થઈ ગયો અને પરસેવે રેબઝેબ થઈ ગયો, ત્યારે પરસેવો લૂછવા મેં ખીચામાં હાથ નાખ્યો, ત્યારે મને ખ્યાલ આવ્યો કે ફોન તો મારા ખિસ્સામાં જ છે. ત્યારે ઘરના સભ્યો અને મારા મિત્રો મારી સામે તીરછી નજરે જોઈ રહ્યા હતા. આ કિસ્સો હજુ પણ જ્યારે યાદ કરું ત્યારે મને હસવું આવે છે. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન પરથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો અથવા તો સોલ્યુશનની બુક પણ મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે 9909435028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી અવશ્ય આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી છે, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. અહીંયા કહ્યું છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. એમાં 19મો સવાલ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એમાં પરિસ્થિતિ, તો આ શબ્દ આ રીતે આવશે પરિસ્થિતિ. ત્યાર પછી ચાતુર્માસ, ત્યાર પછી દિલગીરી અને ત્યાર પછી મિનિટ વગેરે જે શબ્દો છે તે આ પ્રમાણે આપણે લખી શકીએ. ત્યાર પછી 20મું છે સંધિ છોડો. તો એમાં રવિન્દ્ર, તો રવિન્દ્ર એટલે કે રવિ વત્તા ઇન્દ્ર, સજ્જન એટલે કે સત વત્તા જન, શ્રદ્ધા એટલે સત વત્તા ધા. સંધિ જોડો સમ વત્તા યમ એટલે કે સંયમ, પ્રતિ વત્તા અક્ષ એટલે કે પ્રત્યક્ષ. ત્યાર પછી 21મું, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. એમાં પ્રભુ ભજન તો એ તત્પુરુષ સમાસમાં આવશે, રિક્ષા ભાડું તો એ તત્પુરુષ સમાસ, ચાતુર્માસ તો દ્વિગુ સમાસ. ત્યાર પછી 22મો સવાલ, નીચે આપેલા શબ્દોના અર્થભેદ જણાવો. તો સાલ, સાલનો અર્થભેદ થશે વર્ષ, એટલે કે અહીંયા જો વાર, મહિનો અને વર્ષ આપ્યું છે તો એમાં સાલ એટલે વર્ષ, શાલ, શાલ એટલે કે ઓઢવાનું વસ્ત્ર. ત્યાર પછી 23મો સવાલ, નીચેની પંક્તિઓમાં અલંકાર ઓળખાવો. પેલું, તમે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખો તો ઉપમા અલંકાર. બીજું, મારા સાનિધ્યમાં છત્રી એટલી બધી ચંચળ બની જાય છે તો એ સજીવારોપણ અલંકાર થશે.
ત્યાર પછી 24મો સવાલ, નીચે આપેલા શબ્દમાંથી કયો પ્રત્યય લાગેલો છે તે જણાવો. તો પ્રત્યક્ષ, તો પ્રત્યક્ષની અંદર પૂર્વ પ્રત્યય આવશે. પગારદાર, પગારદારમાં પર પ્રત્યય આવશે. ત્યાર પછી 25મો સવાલ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. યુક્તિ, તો યુક્તિનો સમાનાર્થી થશે ઈલાજ, કારગતનું સમાનાર્થી સફળ, ધરતીનું સમાનાર્થી વસુધા અને રાજાનું સમાનાર્થી થશે નૃપ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 26, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. એમાં કુંવર, કુંવર એટલે કે જાતિવાચક સંજ્ઞા, મૂર્ખા એટલે ભાવવાચક સંજ્ઞા, રશિયા એટલે વ્યક્તિવાચક સંજ્ઞા અને ક્ષત્રિય એટલે જાતિવાચક સંજ્ઞા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 27, નીચેના રૂઢિપ્રયોગના અર્થ જણાવો. એમાં પેલું કદર કરવી એટલે કે મહત્વ સમજવું, આચરણમાં મૂકવું એટલે પાલન કરવું અથવા તો અમલમાં મૂકવું, ફાંફા મારવા એટલે વ્યર્થ પ્રયત્ન કરવો અને કારગત નીવડવું એટલે સફળ થવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 28, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં પહેલો સવાલ, ચોમાસાના 4 મહિનાનો સમયગાળો, તો જવાબ આવશે ચાતુર્માસ. બીજું, દિવસમાં એકવાર જમવું તે, તો એકટાણું. ટકી રહે તેવું મજબૂત, તો ટકાઉ. ત્યાર પછી 29મો સવાલ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એમાં સજ્જનનું વિરુદ્ધાર્થી થશે દુર્જન, વ્યવહારુનું થશે અવ્યવહારુ, ટકાઉનું થશે તકલાદી ને મૂર્ખાઈનું થશે વિરુદ્ધાર્થી શબ્દ શાણપણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 30, માંગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. એમાં પહેલો સવાલ, દુકાનદારે જુદી જુદી સાઇઝની છત્રી બતાવી, એને કર્મણી વાક્ય બનાવવાનું છે, તો દુકાનદારથી જુદી જુદી સાઇઝની છત્રી બતાવાય. બીજું, છત્રીના સ્ટોરમાં જઈ મારાથી છત્રી મંગાઈ, એને કર્તરી વાક્ય બનાવવાનું છે, તો છત્રીના સ્ટોરમાં જઈ મેં છત્રી માંગી. ત્યાર પછી 31મો પ્રશ્ન, નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. ઓછાડ, તો ઓછાડનો જે શિષ્ટ રૂપ છે તે ચાદર થશે. ત્યાર પછી છે 32મો સવાલ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી અને તેનો પ્રકાર લખો. એમાં પહેલો સવાલ, એક શ્યામલ શ્યામા છત્રી મને ગમી, તો શ્યામલ એ ગુણવાચક. બીજું, મોસમનો પહેલો વરસાદ પડ્યો, તો પહેલો એ સંખ્યાવાચક. ત્રીજું, એ સલાહો હું 5 મિનિટમાં ભૂલી ગયો, તો 5 એ સંખ્યાવાચક થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 33, નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. દુકાનદાર મારી સામે ધારી ધારીને જોઈ રહ્યા, તો ધારી ધારીને રીતિવાચક ક્રિયા વિશેષણ, સામે એ સ્થાનવાચક ક્રિયા વિશેષણ. ત્યાર પછી છે પત્ર લેખકની શ્રદ્ધા ચોક્કસ વધુ પડતી હતી, ચોક્કસ એ અભિગમવાચક ક્રિયા વિશેષણ. હું મક્કમ રહ્યો, તો મક્કમ એ નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. ત્યાર પછી 34મો સવાલ, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. એમાં સાનિધ્ય, તો સાનિધ્ય એટલે સ વત્તા અ વત્તા આ વત્તા ન વત્તા ન વત્તા ઈ વત્તા ધ વત્તા ય વત્તા અ. ચાતુર્માસ, તો ચ વત્તા આ વત્તા ત વત્તા ઉ વત્તા ર વત્તા મ વત્તા આ વત્તા સ વત્તા અ. ક્ષમા યાચના, તો ક વત્તા શ વત્તા અ વત્તા મ વત્તા આ વત્તા ય વત્તા આ વત્તા ય વત્તા અ વત્તા ન વત્તા આ.
ત્યાર પછી છે 35મો સવાલ, નીચેના વાક્યનો માંગ્યા મુજબ રૂપાંતર કરો. એમાં પહેલો સવાલ, હું મક્કમ રહ્યો, ભાવે વાક્ય બનાવો તો મારાથી મક્કમ રહેવાયું. બીજું, મેં સંયમ રાખ્યો, ભાવે વાક્ય બનાવો તો મારાથી સંયમ રખાયો. ત્યાર પછી લેખકે નવી છત્રી ઉપર નામ સરનામું લખ્યું, તો લેખકે નવી છત્રી પર નામ સરનામું લખાવ્યા. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. એમાં 36મો સવાલ, નિબંધ લેખન, છત્રીની આત્મકથા. તો જોઈએ આપણે ઉત્તર. હું એક છત્રી છું. મારી દુર્દશા જોઈને કદાચ તમને મારા ઉપર દયા આવતી હશે. મારા રૂપ રંગ હવે પહેલાં જેવા રહ્યા નથી, છતાં આજે પણ હું મારા માલિકને પહેલાં જેટલી જ ઉપયોગી છું. તમે મારી જીવનયાત્રા વિશે સાંભળશો તો તમને આનંદ થશે અને મને સંતોષ થશે. અમદાવાદમાં એક કારીગરના હાથે મારો જન્મ થયો હતો. તેણે મારા જુદા જુદા અંગો જોડી અને મને છત્રીનું રૂપ આપ્યું હતું. મારું કપડું ચેન્નાઈની એક મિલમાંથી બનેલું છે. મારા સળિયા મુંબઈના એક કારખાનામાં બનેલા છે અને મારો હથ્થો બેંગ્લોરમાં બનેલો છે. એ કારીગરે મારા જેવી મારી અનેક બહેનોનું સર્જન કર્યું હતું. અમને બધાને એક દુકાનમાં સુંદર રીતે ગોઠવવામાં આવી હતી. ચોમાસાના દિવસો હતા. ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. એ વખતે એક બહેન એ દુકાનમાં આવ્યા. તેમણે અમારી બધાની બરાબર તપાસ કરીને મને પસંદ કરી. પછી દુકાનદારે મારી કિંમત ચૂકવીને એ મને તેમને ઘરે લઈ ગયા. બહેન શ્રીમંત હતા. તેમનું આલિશાન મકાન જોઈ અને મને ખૂબ આનંદ થયો. હું એ બધાને ઉપયોગી હતી, તેથી સૌની માનીતી થઈ ગઈ. એ બહેન જ્યાં ત્યાં મને સાથે લઈ જતા. આથી મને દરરોજ નવા નવા સ્થળો જોવા મળતા. મેં શહેરના ઘણા મંદિરો જોયા છે, ઘણા સિનેમાગૃહો અને નાટ્યગૃહો જોયા છે. આમ મારા 5 વર્ષ સુખમાં પસાર થઈ ગયા. એક દિવસે બહેન મને એક મંદિરના ઓટલે ભૂલી ગયા. ત્યાંથી પસાર થયેલા એક ભિખારીએ મને ઉઠાવી લીધી. તે પણ ચોમાસામાં અને ઉનાળામાં મારો ઉપયોગ કરવા લાગ્યો. હવે તો હું ખૂબ જૂની થઈ ગઈ છું. મારો રંગ ફિક્કો પડી ગયો છે. મારું કપડું પણ એક બે જગ્યાએથી ફાટી ગયું છે. મારા થોડાક સળિયા પણ છૂટા પડી ગયા છે. હું મારા અંતિમ દિવસની પ્રતીક્ષામાં મારા દુઃખના આ દિવસો પસાર કરી રહી છું. તો દોસ્તો, ફરી મળીશું આપણે આજે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથીઓ છે તે બધી જ સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના જે સોલ્યુશન છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તેમજ આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.